ત્વમેવ સર્વમ મમ રંગદેવ. શ્રીરંગ સાહિત્યના વિદ્વાન વડીલ તેવા શ્રી કુલીનભાઈ ગણપતિશંકર ઉપાધ્યાયે પૂજ્ય પ્રેમ અવધૂતજીના પ્રેરણાબળથી બાળકો માટે રંગ અવધૂતજી પોતિકા બને તે ધ્યેયને ધ્યાનમાં રાખીને બાળકોના રંગદાદા નામના પુસ્તકના 16 ભાગ રંગ પરિવારને આપ્યા. તેમાંથી ચોથા ભાગમાંથી આજે આપણે વાર્તા 8 સાંભળીએ. આઠમી વાર્તાનું શીર્ષક છે અતિ દિવ્ય અનુભવ. રતનલાલ મહાત્મા અને દાસકાકા હૃદય પર પથ્થરો મૂકી રણાપુર આવ્યા. શરીર રણાપુરમાં હતું, પણ મન તો નારેશ્વરના દેહરે રાતવાસો કરતા બ્રહ્મચારીજીની ચિંતા કરતું હતું. આ બાજુ પાંડુરંગ બ્રહ્મચારીજીના અંતરમાં આનંદ આનંદ હતો. સમર્થ સદગુરુએ કૃપા કરીને ધીમે ધીમે ક્યાં આણીને મૂક્યો એનો વિચાર કરતા માથું ગુરુચરણમાં ઝૂકી ગયું. વેરાન જંગલ, સૂર્યાસ્ત પછીનો ગાઢ અંધકાર, નિશાચરની ચિચિયારી અને ચિત્કાર. કાચો પોચો હોય તો એનું હૃદય જ બંધ પડી જાય. 26 વર્ષના નવયુવાનને આત્મસાક્ષાત્કારની લગ્ની, દેવના દર્શનની ઉત્કટ ઝંખના, પ્રભુ પ્રાપ્તિની તલપ. આકાશમાં તારા ટમટમતા હતા. એક પીપળાના વૃક્ષ નીચે થોડી સાફસૂફી કરીને શરીર લંબાવ્યું. લીંબુની ફાડ જેવી આંખો તો આકાશમાં અને આજુબાજુ બધે વિસ્તરેલા પરબ્રહ્મના જ દર્શન કરતી હતી. પાંડુરંગે આજ સુધી કરેલી સાધનાની જાણે પરીક્ષા આપતા હતા. ચિત્તમાં ગુરુનું સ્મરણ, હૃદયમાં નિર્મળ ભાવ અને મનમાં સાત્વિક વિચારોથી વિભૂષિત એવા પાંડુરંગને આનંદ આનંદ થઈ ગયો. સાપ કે વીંછી પણ એના પર કોઈનો પગ પડે તો જ ડંખ મારે છે, અને એ પણ સ્વરક્ષણ માટે. એને કોઈ હેરાન ન કરે તો એ કોઈને હેરાન કરતા નથી. રાત્રિ વીતતી જતી હતી. એવામાં દિવ્ય સુગંધથી એકાએક વાતાવરણ ભરાઈ ગયું. વાતાવરણની મોહકતા અને દિવ્યતા કંઈ ઓર હતી. વાતાવરણની અલૌકિક સુગંધનો આનંદ લૂંટે ન લૂંટે ત્યાં તો શિવાલયમાં શંખ અને ઘંટના નાદ થવા લાગ્યા. ભગવાન શિવનું પૂજન કરવા માટે દેવ, ઋષિ અને કિન્નરો આવતા હતા. વેદના મંત્રોનું ગાન થતું હતું. પૂજા આરતી થતી હોય એમ લાગતું હતું. પાંડુરંગને થયું કે લાવ ઊભો થાવ અને મંદિરમાં થતી પૂજા નિહાળો. પરંતુ જ્યાં ઊભા થવા જાય ત્યાં બધો અવાજ બંધ થઈ જાય. પાંડુરંગે વિચાર્યું કે અતિલોભ તે પાપનું મૂળ. જોવાના લોભમાં જઈશ તો દિવ્ય નાદ સંભળાય છે તે પણ બંધ થઈ જશે. બસ ઉષઃકાળ સુધી પાંડુરંગ ખુલ્લી આંખે પીપળાના વૃક્ષ નીચે સૂતા રહ્યા અને દિવ્યતાનો અનુભવ લેતા રહ્યા.
અંતઃકરણના ઊંડાણમાંથી અવાજ નીકળ્યો કે બસ આ જ સ્થાન અને અહીં જ મુકામ. ગુરુ મહારાજે કરેલા આદેશ પ્રમાણે દત્તપુરાણનું અહીં જ અનુષ્ઠાન. જંગલમાં મંગલની ધૂણીવાલા દાદાની વાત ખરી પડી. દિવ્ય આનંદથી ઘેરાયેલા પાંડુરંગ સવાર થતાં રણાપુર જવા નીકળ્યા. રંગબાપજીએ સૂક્ષ્મ રૂપે આ વાત્સલ્યસભર કાર્ય માટે કુલીન દાદાને નિમિત્ત બનાવ્યા. તે કુલીન દાદા અમારા બધાના આપને. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.